આ છે રવિ સિલેક્શન, એટલે બીજું કંઈ નથી, રવિવારી જુનાગઢની.
જો ક્રીમ આખા ખોલ ને પાવડર આવે, ક્રીમ આવે, વધીને આ ખોટી નોટ આવે, કઈ નહીં આવે.
હા બસ, કેમેરા કે બે મેમરા એવું કંઈ ના આવે.
હા, એ જે હોય ઈ જ એવું જ આવે છે કંઈક પણ. અમે આજ રવિ સિલેક્શનમાં ગયા, ત્યાં અમારે વિજય કુશરના એક આશીર્વાદ આપ્યા, બહુ બહુ મોટે પાયે આશીર્વાદ આપ્યા.
મિત્રો જય દ્વારકાધીશ, બધાને કેમ છો? બધા મજામાં નહીં મજામાં દેવાનું, કારણ કે લાઈફ પર બીજો અને મોકો જશે એક હજાર એટલે વારી ઘડી આવતો. આજ છે નેવરા એકદમ એટલે એકદમ નેવરા છે, કારણ કે આજ છે રવિવારની રજા, એટલે આપણે બધા લોકોને જવાનું છે બહાર. ક્યાં ખબર? રવિ સિલેક્શનમાં. એ રવિ સિલેક્શન કેવું છે તમે વિડીયોમાં જોઈજો, મજા જાય છે, એકદમ મસ્ત મજાનું છે. અને અટાણ વિજયભાઈ આપણે થાકીને બેઠા, કારણ કે આ જગ્યા તો પ્રેક્ટિકલમાં કેમિકલ રિએક્શન કરીને આવ્યા, એટલે આજ બેઠા છે થાકીને. હર્ષભાઈ આપણે આ બેઠા, સુજલભાઈ બા વાઈફાઈ કનેક્ટ કરીને બેઠા છે, પ્રિન્સભાઈને કપડાં બદલાવવા થઈ ગયા રેડી. હાલો હાલો ચાલો નીકળીએ સીધા રવિ સિલેક્શનમાં. પ્રિન્સભાઈ પટ્ટો નાખીને થાય રેડી, લે થઈ ગયા રેડી. આમ બધા વાત જોઈને બેઠા કહીએ તૈયાર થાય. ડૉક્ટર હર્ષ સાહેબ, એ ડૉક્ટર હર્ષ સાહેબ ભાઈ મજા મજા, કંઈ ખરીદી કરવાની છે કે ત્યાંથી? હાલો હાલો, આજ તો પાર્ટી બનતી હે. આ છે રવિ સિલેક્શન, એટલે બીજું કંઈ નથી, રવિવારી જુનાગઢની. આપણા ગામનું કંઈ લાગતું છે નહીં. જાવું રવિવારીમાં તો જાહું, રખડીને આટો મારીને નીકળી જાવું. જાવું એલા, આપણા ગામનું લગભગ કઈ હશે નહીં એમાં.
હોય તો આમાં કઈ ઈચ્છા નથી થતી.
અંદર જઈએ તો થાય.
રવિ સિલેક્શન એટલે રવિ સિલેક્શન તો બાકી અંદર જાય તો પૈસા પાછા.
ખરેખર છે ને, કપડા સિવાય કઈ છે જ નહીં.
એક સાથે ત્રણ ફ્રી,
ત્રણ છે યાર.
એક સાથે, હા, એક સાથે ત્રણ.
અહીંયા આપણે ટી શર્ટ ને નાઇટ ડ્રેસ ને એવું આવ્યું. ટી શર્ટ
કઈ નહીં હો ગાડી, આપણે પાસે રૂપિયા જ નથી.
ખર્ચો કરવો રૂપિયા નામને તંગી છે આપણે. અમારા કામનું કંઈક મળ્યું, શર્ટ લેવા અહીંયા મસ્તીના છે. એટલે લેવો શર્ટ?
જોઈએ હવે હાલો.
આ જો ભાઈ, કપડા સિવાય બીજી કઈ વાત જ નહીં થાય. આ બીજું જોઈ લ્યો, આ એક કચરાના ડબ્બા, જુનાગઢ ને ગિરનાર. આ શર્ટ મસ્ત ના, બસો નો એક જ ભાઈ, બસો નો એક. હાલો હાલો લઈ જાઓ. એટલે ભાઈ ગોતે હવે કચરા.
દવાઈ આ પાવડર આવ્યો ને તો નહીં મેળાવે.
આ શર્ટ લીધા અને બીજો ડ્રો છે, ડ્રો.
જો ક્રીમ આખા ખોલ ને પાવડર આવે, ક્રીમ આવે, વધીને આ ખોટી નોટ આવે, કઈ નહીં આવે.
હા બસ, કેમેરા કે બે મેમરા એવું કઈ ના આવે.
હા, એ જે હોય ઈ જ એવું જ આવે છે કંઈક પણ. પાવડર ને ક્રીમ બે વસ્તુ, બીજી કોઈ વસ્તુ નહીં આવે.
કરી જ નાખો ભેગા ભેગા. આમાં આમાં ઓફર શું છે?
ક્રીમ લઈ ગઈ સ્પ્રે ની હારે.
હાલો મોબાઈલ ના કાચ ગ્લાસ
આવું છે આ
મોઢે ચોપડવાનું છે, ચોપડવાનું છે.
કપાટ
ઈ ચોપડી નું કરું
આ
આના હાટાને એક્સચેન્જ કરી દો, બીજો કઈ આપો.
આ ક્રીમ લાગી, ક્રીમ ભેગો સ્પ્રે ક્યાં ગયો?
આ અમારે વેસવું હોય તો આના કેટલા દી?
સ્પ્રે સ્પ્રે ની હારે ક્રીમ લઈ ગઈ.
તમે ખાલી સો રૂપિયા આપી દો, વધારે કઈ નહીં. એક તમે ખોલો.
આ અમારે નથી જોતું હોય તો
હા, તો ફ્રી આપીને આના પૈસા થોડી લો તમે.
અમે તમને દઈ દે. હાલા
તમે ખાલી શેરના સો રૂપિયા.
મારે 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 આમ જો, મારે આ નથી ખોલવું, આ ખોલવું.
આમાં ભેરું છે કેમેરા ને એવું છે, લાગી આ ક્રીમ.
સો રૂપિયા.
ઓ નહીં, કંપનીના ગામના નહીં હોય તો હાલશે, બાકી નબળું નહીં હાલે. લઈ ગયો લઈ ગયો, બસો ના ત્રણ, બસો ના ત્રણ. આવતી સો સો કઈ ભાઈ નબળું નહીં હાલે ભાઈ, નબળું નહીં. હારા ટી શર્ટ પહેરો તમે, હારા પહેરો. સસ્તા જોઈ દોઢસો માં બે મળે ભાઈ.
આ રવિવારી રસ્તા ઉપર છે છે. હું તો પહેલી વાર આવ્યા, કોઈ દી જોયું બયું હતું નહીં. આ જો આ રસ્તા ઉપર બાપ, રવિવાર ને દે ટ્રાફિક જામ આયા જુનાગઢમાં.
અમે આજ રવિ સિલેક્શનમાં ગયા, ત્યાં અમારે વિજય ઘુસરના એક આશીર્વાદ આપ્યા, બહુ બહુ મોટે પાયે આશીર્વાદ આપ્યા. એ આશીર્વાદ એવા આપ્યા કીધા જેવા નથી. તમારે લોકોને જાણવું હોય તો કોમેન્ટ કરજો, પર્સનલમાં કહી દે.
પર્સનલમાં કોમેન્ટ હાઈડ કરી દે, કોઈને દેખાય નહીં, તમને એકના જ દેખાય કોમેન્ટ.
હા, પણ આશીર્વાદ બહુ જોરદાર આપ્યા ભાઈ, બહુ ભાઈ સાહેબ.
ખરેખર નહીં વ્યક્તિ હતો ને, ઓહો મજા આવે ગઈ ભાઈ.
દોસ્તાર કે બીજી કોઈ
હું તો એમ પ્રાર્થના કરું કે એના આશીર્વાદ હાચાઈ પડી જાય,
હા, સફળ થાય,
નહીં નહીં, તારું ધંધા પણ
સફળ થાય.
ભગવાન વિજયને સારું આપે.
હા, માઇક લેવા દે.
હા ખરેખર ભાઈ જુનાગઢની શું કહેવાય, શું હતું આ રવિ રવિવારે, ઓહો ભાઈ ખતમના પૈટની.
રવિ સિલેક્શન રવિવારી
અરે ભાઈ કઈ ઘટે નહીં.
ધૂળ ધૂળ ભરાઈ રહ્યા હો ભાઈ.
હા શરદી થઈ ગઈ.
શરદી તો વધી ગયા મને એમ શકાય.
તમારે તો ફોટોશૂટ કરે આમ કરતો વ્લોગમાં આવવા જોઈએ યાર લોકો. આ ઊંધું આવતો બસ રેડી. સિનેમેટિક આપણા વિજયભાઈ બોલ યાર, હવે વિડીયો ઉતારો
ભાઈ મને બળજબરીથી આ ટાણે બોલાવે છે,
એની ચાલુ કરી દીધું.
એમને બળજબરી કરીને બોલાવે.
બોલ.
જો ત્રાસ છે, ત્રાસ.
પેલા ચાલુ કેટલી પણ
મારો ત્રાસ.
ક્યાં આવ્યા
જમવા ક્યાં આવ્યા?
જમવા? ક્યાં આવ્યા?
વાસો આપે
પ્રમોશન વાસી લીધું
દેડસો રૂપિયા દે.
દેડસો રૂપિયા દે. હા ભાઈ, હું દેડસો રૂપિયા લઈને એનું પ્રમોશન કરવા આવ્યો. ગીતા પાઉંભાજી જુનાગઢ મોતીબાગ છે ને આગળ સામેના રોડ પર ગીતા પાઉંભાજી ને પનીર.
સર્કલ.
હા મોતીબાગ સર્કલ છે ને ત્યાં ગીતા પાઉંભાજી શું ભાઈ છે, હા નવ્વાણું રૂપિયા મન લે, બરાબર છે.
નવ રૂપિયા અનલિમિટેડ.
તમે જરૂર આવી જાઓ, જુનાગઢ આવો ને ત્યારે મોતીબાગની બાજુમાં છે, જરૂર ખાવા આવી જાઓ. તો બોલ
પૂરું ને આજનું જ્ઞાન પૂરું.
રામ રામ.
કેમ છે ડાયરો, મજામાં ને? એ પછી તો પછી મજામાં જ રહેજો, કારણ કે અમે તો જરાય મજામાં છીએ જ નહીં જરાય એટલે જરાય. કારણ કે એક તો જો અમારે આવી ગયું કોલેજનું ટેન્શન, ઉપરથી અમારે રહું છે મહેમાન આવી ગયા અમારે ઘરે, મહેમાન આવી ગયા. પ્રિન્સભાઈ, હું તો શરદીશ કહેતો, પ્રિન્સભાઈ એમ કે મહેમાન આવી ગયા એટલે હું કહું મહેમાન આવી ગયા. એકચ્યુઅલી એમ શરદી છે ને બહુ જામ થઈ ગઈ. હું ઓહો હો, વાત પૂછોમાં બહુ છેડા થઈ ગયા છે. આ આ ભાઈને પણ બહુ છેડા થઈ ગયા છે. આ જો
મહેમાન એક ખટારો એક ભરાઈને આવી ગયો, જાતા જ નથી.
ખટારો એક ભરાઈને જો લખવા વાંચવા બેઠા, આમ જોવ તો ખરી.
આ કેમેસ્ટ્રી લીધું પેલા એમ લાગતું હતું કે બારમામાં આવડી ગયું, આમાં કઈ હોય નહીં, પણ આમાં એક શબ્દ ગુજરાતીમાં નથી, એક શબ્દ નથી, એક એટલે એક.
એમની આપણે સાહેબુ કહેતા કઈ આ આ ડોક્ટર બારિયાભાઈ, હા હા, આવું બધું આવે.
લે માથે પડે ને
આવું જ કરે.
વાંચવા બેસી ને આ બધા હનુમાન દંડ ને પુષ્પા રાજ ને એવા નવી નવીન લાઈન આવે, હેડફોન લઈને આવે, કાતા આવી ડિસ્કો કરે, આ નો કરવાના કરે, માંડ જીમ થાય કોઈક ઉકેલ થાય હોય ને તાર નો કરવાના કરે.
જો વયો ગયો, જો બે વયો ગયા.
પછી કે મને માર્યો.
બીજું કઈ?
બીજું તો નો કહો એટલું ઓછું છે. હવે મારે કેટલું કેવું પછી હવે
બરાબર છે, બરાબર છે.
માંડ એક તો એકડો ઘૂંટો તો હજી.
એ મિત્રો અત્યારે છે ને અમારે જનરલ ઉતારવાની છે, બરાબર. ખરેખર આરા એવું થાય ને એમ થાય કે આ બધી બારી બારી બંધ કરીને સૂઈ જાય, પણ એવું બિલકુલ કરવાનું થતું છે નહીં, કારણ કે અમે છે સિન્સિયર લોકો છે થોડાક. આ બીજી વાત જો અટાણે છે ને આ સ્પ્રે લઈને બેઠો ને મને યાદ આવ્યું, કાલે ખબર હોય એ રવિ સિલેક્શનમાં ગયા હતા અમે, એટલે ટૂંકમાં રવિવારે જુનાગઢમાં ગયા હતા ને, પછી જો અમે આ લેવા હતા ને સ્પ્રે, રજનો સારો હે, સુગંધ અસલ આવે, સો રૂપિયા દીધા એ વસૂલ છે અમારા. આ જો આ જો આ ક્રીમ ગ્લો થવાની એ કેવી છે ખબર, એક્સપાયરી ડેટ હોય ગઈ. આવા આપણે પકડાવતા હોય, કંઈ વાંધો નહીં, બિસાડને આપણા બધાને સો રૂપિયાની બોણી તો થાય, બીજું તો ઠીક, બીજું શું. અને હા, હમણાં ટૂંક સમયમાં છે ને એકદમ મસ્ત મજાનો વિડીયો આવી છે એક વ્યક્તિના પોડકાસ્ટનો, એકદમ જબર થવાનો છે. એ પ્લાનિંગ કરીને રાખ્યું મેં, પોડકાસ્ટ આવી છે, આપણે મૂકશું એક, મજા આવશે તો આગળ મૂકશું, પણ એક પોડકાસ્ટ આવી છે મસ્તીનું ભાઈ, ખરેખર મજા આવી જશે તમને જોઈને, હું એકદમ આનંદિત ઉત્સાહ થઈ જાવ. બીજું તો હું કરીએ આ વિડીયોને અહીંયા જ ખતમ. મળીએ કાલે એકદમ ફરી મસ્ત મજાના નવા વ્લોગ સાથે. જો તમે ચેનલ ઉપર આવતા હોય નવા તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરી દેજો, પણ ભેરું કોમેન્ટ કરી દેજો, કરી દેજો, હા કરી કરી જ દેજો. મળીએ કાલે એકદમ નવા મસ્ત મજાના નવા વ્લોગ સાથે. Bye bye.